નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, આપણે ધોરણ 2ની અંદર ગણિત એકમ 19 પેટર્નનો અભ્યાસ કરી રહ્યા છીએ. આજે કાર્ડ નંબર 9 સ્વાધ્યાય પોથીમાં લેખન કરીશું. કઈ રીતે કરવું તેમની આપણે સમજ મેળવીએ. ચાલો બાળમિત્રો, અહીં અલગ અલગ પેટર્ન આપેલી છે. આ પેટર્નમાં ભૂલ રહેલી છે. જે ખોટી ભૂલ આપી છે તેમને તમારે ગોળ મીંડું કરી અને બતાવવાનું છે કે આ પેટર્ન અહીં ખોટી છે. તો પહેલી પેટર્ન જોઈએ આપણે. 1, 2, 3 અને 4, તે રીતે પેટર્ન છે. 1, 2, 3, 4ની પેટર્ન. ફરીવાર જોઈએ આપણે. 1, 2, પછી 3 આવવા જોઈએ, તો અહીંયા 4 આવી ગયા છે. તો કે આ પેટર્ન છે એ ખોટી છે. આ 4 નો આવવા જોઈએ, ત્યાં 3 આવવા જોઈએ. તો આ પેટર્ન ભૂલ છે. તો તમે તમારે પેન્સિલની મદદથી કરી શકો. તે જ રીતે બાળમિત્રો, તમે અહીંયા તીરની પેટર્ન તમારે શોધવાની છે કે આ તીર ઉપર જાય છે, ત્યાર પછી બાજુ પર જાય છે કે જે જમણી બાજુ જતું છે, ત્યાર પછી નીચે, ફરીવાર ડાબી બાજુ, ફરીવાર ઉપર જવું જોઈએ. તો અહીં જ ફરીવાર ભૂલ આવે છે. તમને ખ્યાલ આવી બાળ મિત્રો? ઉપર, જમણી બાજુ, નીચે, ડાબી બાજુ, પછી ઉપર જવું જોઈએ, તો એની બદલે તે આડું જાય છે, એટલે તે ભૂલ છે. તો આવી બીજી ભૂલો તમારે નીચેની પેટર્નમાં તમારે શોધવાની છે. તો હવે બાળ મિત્રો શોધી શકશો ને? હવે તો તમે સરસ રીતે શોધી. અહીં સંખ્યાની છે 4, 5, 6, 7, પછી 4, પછી શું આવે? હા, તો ભૂલ તમે તરત પકડી શકશો. તે જ રીતે અહીં આ બે ડિઝાઇન જુઓ. આ બંનેની ડિઝાઇન, આ બે બંને રંગ સામસામે આવે છે, અહીં પણ સામસામે આવે છે. તો શું અહીં આવે છે? હા, તો અહીં ક્યાં ભૂલ છે? તો તમે ત્યાં ગોળ મીંડું તમારે કરવાનું છે. હવે બાલ મિત્રો, જે પેટર્ન આપી છે તે પૂરી કરવાની છે. તો મજા પડે તેવું છે. તો એક ગોળ, એક ચોરસ, લંબચોરસ, ત્યાર પછી પાછું ત્રિકોણ, ત્યાર પછી સ્ટાર, પછી ગોળ. તો અહીં જુઓ ને, ગોળ પછી શું છે? હા, તો તમારે તરત ત્યાં લંબચોરસ બનાવવાનું છે અને તેમાં લાલ કલર તમારે પૂરી દેવાનો છે. લંબચોરસ બન્યા પછી ત્રિકોણ બનાવવાનો. અહીં તમારે ત્રિકોણ બનાવવાનું થશે, તો તમે ત્યાં સરસ ત્રિકોણ બનાવશો. ત્રિકોણ પછી તમારે સ્ટાર બનાવવાનો છે, તો બનાવી શકશો ને? હવે તમારે અહીંયા બાજુ લેવાની છે. અહીં ઉપરની બાજુ બે ટપકા છે, પછી જમણી બાજુ છે, પછી નીચે છે, પછી ડાબી બાજુ આવ્યા, ફરીવાર ઉપર આવ્યા. તો ઉપર પછી ક્યાં આવે? હા, તો તમારે અહીં જમણી બાજુ આવશે, પછી અહીંયા નીચે આવશે અને અહીંયા ડાબી બાજુ. તો બાજુ ઉપર તમારે આવા ટપકા કરવાના છે. તો કરી શકશો ને બાળ મિત્રો? કે હું આ એક ડિઝાઇન તમને શીખવી બતાવું છું. ઉપર છે તો ઉપર પછી તમારે તે ક્યાં આવશે તે તમારે અહીંયા ટપકા ડિઝાઇન બાજુ પાસે બનાવવાના છે. આ રીતે તમારે ટપકા અને લીટી બાજુ તમારે બનાવશો. ત્યાર પછી તમારે નીચે આવશે, તો તમારે નીચે બે ટપકા આવા ગોળ મીંડામાં લીલો કલર પૂરવાનો છે અને ત્યાર પછી નીચે પછી પછી ડાબી બાજુ આવશે. આ રીતે તમારે પેટર્ન પૂરી કરવાની છે. તો તમે પેટર્ન કરશો. ત્યાર પછી નીચેમાં તીરની નિશાનીઓ આપી છે તે પણ તમારે જોવાની છે. અહીં જો મિત્રો, ઉપર તીર, બાજુ તીર, નીચે તીર અને બાજુ તીર, તે રીતે છે. તેવી ડિઝાઇન તમારે તીર કઈ દિશામાં જાય છે તે જ પેટર્ન છે. અહીંયા આવી ડિઝાઇન ઉપર ને બાજુવાળું તો અહીં છે, તો આ ડિઝાઇન છે એ આ બાજુ દોરવાની છે. તે જ રીતે ખાલી ચોકડી આપી છે, ગોળવાળી, ત્રિકોણવાળી અને લંબચોરસવાળી. તો હવે આ જે ડિઝાઇન છે તે તેની પછી કઈ આપેલી છે? હા, ગોળવાળું. તો તમારે અહીં આ જ પ્રકારની ડિઝાઇન બનાવી એની ઉપર લીલા કલરનું ગોળ દોરવાનું છે. ત્યાર પછી ત્રિકોણવાળું આવશે, ત્યાર પછી ચોરસવાળું. તો આ રીતે તમે પેટર્ન પૂરી કરજો. હવે બાળ મિત્રો, અહીં તોરણ આપ્યું છે, તેમાં તમારે સંખ્યા લખવાની છે. કેવી પેટર્ન છે એ આપણે જોવાની છે. તોરણમાં યોગ્ય સંખ્યાઓ લખો. તો અહીં 12 છે, પછી 13, તો ભાઈ તો એક એક ઉમેરવાનો છે, તો ખૂબ હેલી પેટર્ન છે. તો તમે તરત અહીં લખી શકશો કે 13 પછી આવે 14, તો આપણે લખવાના છે 14. 14 પછી 15 છે, તો 15 પછી શું આવે? હા, તો તે રીતે એક એક ઉમેરી અને તમારે પેટર્ન પૂરી કરતી જવાની છે. હવે નીચે જોઈએ આપણે, ખાનામાં દર્શાવ્યા મુજબની સંખ્યા પર ગોળ અને ત્રિકોણ કરી અને તમારે પેટર્ન પૂરી કરવાની છે. હવે ગોળની પેટર્ન આપણે જોઈ લઈએ તો તમને તરત ખ્યાલ આવી જશે. ગોળમાં બાળમિત્રો બે બેની પેટર્ન છે, 2 પછી 4, એટલે 2માં 2 ઉમેરે તો 4, પછી 6, પછી 8. તો અહીં તમારે ગોળ રાઉન્ડ કરીને 8, તો 2 2 થઈ ગયા. તે જ રીતે અહીં પણ તમારે પેટર્ન બનશે. ત્યાર પછી 10 ઉપર તોલિત પેટર્ન છે, એટલે ફરી વાર તમારે અહીં આવશે કે આ જ રીતે પેટર્ન તમારી બનતી જશે. 14, 16, 18, આ છે ગોળની પેટર્ન. તે જ રીતે લંબચોરસની પેટર્ન છે તે 5 5ની પેટર્ન છે, જે તમારે તેમાં ત્રિકોણ દોરવાનો છે. તો 5ની પેટર્નમાં તમે ત્રિકોણ સરસ મજાનો બનાવી શકો છો. તમારે પેન્સિલની મદદથી સરસ ત્રિકોણ બનાવવાનો છે. 15, 15 પછી 20 આવે, તો તમારે 20 ઉપર ત્રિકોણની નિશાની કરવાની છે. તો ચાલો બાળ મિત્રો, આપણે તેમાં ત્રિકોણ બનાવીશું. આ રીતે તમારે 20, પછી પાછા 25, 20માં 5 નાખો તો 25 ઉપર, તો હવે 25 ઉપર આપણે ત્રિકોણ બનાવવાનો થશે. તો આ રીતે બાળ મિત્રો તમારે 5ની 2ની આ રીતે ત્રિકોણ બધી જ પેટર્ન તમારે પૂરી કરતી જવાની છે. તો સરસ રીતે પેટર્ન પૂરી કરશો. અને આ સાથે આપણે પેટર્નનું જે એકમ છે તે અહીંયા પૂરો કરીએ છીએ. આવી ઘણી બધી સંખ્યા પેટર્ન, શબ્દ પેટર્ન, ડિઝાઇન પેટર્ન આપણે કરી શકીએ છીએ. તો બાળ મિત્રો, આવી પેટર્નનો અભ્યાસ આપણે કર્યો છે. અને આધારિત કસોટી પણ તમે જમણી બાજુ ઉલટો ત્રિકોણ આપ્યો છે ત્યાં ક્લિક કરી અને કસોટી આપી શકો છો. આવજો બાળ મિત્રો.